કરજણના માંકણ અને મેસરાડ ગામમાં ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. કરજણના છેવાડાના પાલેજ સાથે સંકળાયેલા માંકણ તેમજ મેસરાડ ગામોમાં કરજણ ધારાસભ્ય દ્વારા માંકણ કુમાર શાળા તેમજ માંકણ પંચાયત ઘર તેમજ વલણથી માંકણ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાલ તો વિધાનસભા વિસ્તારમાં અલગ અલગ ગામોમાં રોડ અને પંચાયત ઘરોનું ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે માંકણ ગામની પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત તેમજ અતિ બિસ્માર હાલતમાં પંચાયત ઘર હતું તેનું આખરે અંત આવ્યો હતો અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ વલણથી માંકણ ગામના માર્ગનું એક કરોડ સાત લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં માંકણના ગામજનો હાજર રહ્યા હતા. તેમજ મેસરાડ ગામમાં આશરે પચ્ચીસ લાખનું પંચાયત ઘરનું ખાતમુહૂર્ત તેમજ મેસરાડ ગામની પ્રાથમિક શાળા સહિત આશરે લગભગ બે કરોડ પચાસ લાખના વિધાનસભાના પશ્ચિમ વિસ્તારોમાં ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. આ ખાતમુહૂર્તના પ્રસંગે જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિ ચેરમેન જિજ્ઞેશ વસાવા, જિલ્લા ભાજપના મંત્રી અમરીશ પંડ્યા, મેસરાડ ગામના સરપંચ ઝાકીરભાઈ જમાદાર તેમજ વાજિદભાઈ જમાદાર સહિત ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.